જય માતાજી મિત્રો, તો પછીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે દેસર મહાદેવના મંદિરે. તો મિત્રો, આ મંદિરના આપણે દર્શન કરીશું અને સાથે સાથે શું શું જોવા મળે છે એ પણ તમને બતાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું શરૂ કરીશું મિત્રો. તો ચલો. તો મિત્રો, આ મંદિરની વાત કરવામાં આવે તો દેસર મહાદેવ ગામમાં આ મંદિર આવેલું છે. અને મિત્રો, શ્રાવણ માસ દરમિયાન ભારે સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શન કરવા માટે ઉમટે છે. અને જોઈ શકો છો કે શ્રાવણનો છેલ્લો સોમવાર છે અને અહીંયા ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા છે, જોઈ શકો છો. અને શ્રાવણમાં તમે જે પણ મનોકામના આ મંદિરમાં માગો છો તે તમારી અવશ્ય પૂરી કરે છે મહાદેવ. તો તમને હવે લાઈવ દર્શન મહાદેવના કરાવવાના છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તો તમને લાઈવ દર્શન મહાદેવના હું કરાવવાનો છું. તો અહીંયા બોર્ડ પર માહિતી લખેલી છે, તો તમે વાંચી શકો છો, જોઈ શકો છો. અને આ રીતના કંઈક મંદિરનો વ્યૂ છે. અને અહીંયા સૌથી પહેલાં તમને નંદીજીના દર્શન થાય છે, જોઈ શકો છો. નંદીજીના દર્શન કર્યા પછી અહીંયા નીચે તમને મહાદેવના શિવલિંગના દર્શન થાય છે સાથ સાથ. તો આ જે પૂજારી બાબા છે તે અહીંયા સેવા પૂજા કરે છે, જોઈ શકો છો. અને અહીંયા આરતી લખેલી છે પૂરી બોર્ડ પર, તો આરતી પણ તમે વાંચી શકો છો. તો આ રીતના કંઈક મંદિરનો વ્યૂ તમને જોવા મળે છે અને આ લાઈવ દર્શન તમે મહાદેવના કરી શકો છો. તો મહાકાલેશ્વર મહાદેવનું મંદિર છે આ મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં તમને નાની નાની ડેરીઓ પણ જોવા મળશે. અહીંયા પણ એક ડેરી છે નાની, જોઈ શકો છો. અંદર પણ તમને મહાદેવના શિવલિંગના દર્શન થશે અને બહાર નંદીના પણ તમને દર્શન થાય છે મિત્રો. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કર્યા અને સાથે સાથે જે શિવલિંગ હતું તેના પણ દર્શન કર્યા. તો આટલેથી જે વિડીયો છે તે આપણે સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.